શ્રાવણ મહિનો ભગવાન ભોલેનાથનો સૌથી પ્રિય મહિનો છે મિત્રો આજથી પવિત્ર શ્રાવણ મહિનાની શરૂઆત થઈ રહી છે આ મહિનામાં દેવો કે દેવ મહાદેવને પ્રસન્ન કરવા માટે ભક્તો વિશેષ પૂજા અર્ચના કરે છે આ મહિનામાં ભગવાન શંકરના શિવલિંગ પર અભિષેક કરવાથી ભોલેનાથ પ્રસન્ન થાય છે શિવલિંગ પર અભિષેક મુખ્યત્વે દૂધ કે પાણીથી કરવામાં આવે છે હિન્દુ કેલેન્ડરનો સૌથી મહત્વનો મહિનો કે પછી ભક્તિ ભાવથી ભરપૂર મહિનો પણ શ્રાવણ જ માનવામાં આવે છે અનુસાર શ્રાવણ મહિનો અમુક સંયોગ લઈને આવી રહ્યો છે હિન્દુ ધર્મની માન્યતા અનુસાર શ્રાવણ મહિનો પવિત્ર અને મહત્વપૂર્ણ મહિનો છે શ્રાવણ મહિનામાં મહાદેવના મંદિરો બમ બમ ભોલેનાથ સાથે ગુંજી ઉઠે છે અમુક લોકો શ્રાવણ મહિનામાં આખો મહિનો વ્રત કરીને કે પછી પૂજા કરીને રહેતા હોય છે શ્રાવણના દર સોમવારે મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવે છે મંદિરમાં શ્રદ્ધાળુઓની ભારે માત્રામાં ભીડ જમા થાય છે ઘણા લોકો શ્રાવણ માસ પહેલા શંકર ભગવાનને પ્રસન્ન કરવા કાવયાત્રા કરી ગંગાજળ ચઢાવી પ્રસન્ન કરે છે ઘણા લોકો પંચામૃત ચઢાવીને ભગવાનને પ્રસન્ન કરે છે શ્રાવણ માસ બાર મહિમા એટલે ખાસ હોય છે કે તે સમય દરમિયાન ભગવાન પાતાળ લોકમાં આવીને નિવાસ કરે છે અને ત્રણેય લોકની ઈશ્વરિયા શક્તિ ભગવાન શંકર પાસે હોય છે તેથી આ મહિનામાં કરેલી ભગવાનની પૂજા અપેક્ષા કરતા વધુ ફળદાયી હોય છે તેથી આ મહિનામાં ભગવાન શંકરની ઉપાસના કરવી જોઈએ શ્રાવણ મહિનામાં શું સાવચેતી રાખવાથી ભોળાનાથને ખુશ કરી શકાય તો ચાલો મિત્રો જાણીએ શ્રાવણનો બીજો અર્થ થાય છે સાત્વિકતાનું પાલન કારણ કે ભગવાન શિવ શ્રાવણ મહિનામાં ત્રિલોક્ય ઈશ્વરના કાર્યનું સંચાલન કરે છે અત્યારે શ્રાવણ માસ શરૂ થતા માસ મદિરાનું સેવન ન કરવું જોઈએ આ પદાર્થોનું સેવન ન કરવાથી મન શાંત રહે છે અને બીજા ખરાબ રસ્તા પરથી ધ્યાન હટી જાય છે આમ તો ઘરમાં સુખ શાંતિ રાખવી જોઈએ કારણ કે ઘરમાં સંઘર્ષ રાખવાથી દરિદ્રતા વધી જાય છે અને દરિદ્રતા વધવાથી લક્ષ્મીનો નાશ થાય છે તેથી પરિવારમાં ક્યારે પણ કજયો ના કરવો જોઈએ શ્રાવણ મહિનામાં જીવનસાથી સાથે કે ઘરના વડીલ સાથે વાદવિવાદ કે ગેરશબ્દનો પ્રયોગ ન કરવો જોઈએ આ દિવસોમાં શિવ પાર્વતીની પૂજા કરવાથી દાંપત્ય જીવન ખુશ અને પ્રેમભર્યું રહે તે માટે વરદાન માંગવું જોઈએ શ્રાવણ મહિનામાં દરરોજ સવારે વહેલા ઉઠીને ભગવાન શિવ પર જલાભિષેક કરવો જોઈએ મહાદેવ ઉપર જળાભિષેક કરવાથી આગળના જન્મોના પાપના પ્રભાવ ઓછા થઈ જાય છે શાસ્ત્રો અનુસાર સવારે ઉઠીને નાહીને તરત જલાભિષેક કરવો જોઈએ ત્યારબાદ કરવામાં આવેલી પૂજા અર્ચના શિવકૃપાથી વંચિત રાખે છે શિવના ઉપાસકોનો મહિનો છે તેથી આ મહિનામાં શિવનું અપમાન ક્યારે પણ ન કરવું જોઈએ શિવભક્તોનું સન્માન કરવું જોઈએ શિવની પૂજા બરાબરનું ફળ આપે છે ત્યારે કાવડિયાની સહાયતા કરીને કૃપા મેળવી શકાય છે શ્રાવણ મહિનામાં લીલા શાકભાજીનું સેવન ન કરવું જોઈએ લીલા શાકભાજીનું સેવન કરવાથી સ્વાસ્થ્ય પર ખરાબ પ્રભાવ પડે છે આ મહિનામાં શિવલિંગ પર હળદર ન ચઢાવવી જોઈએ કારણ કે હળદર પાર્વતી માતાને ચઢાવવામાં આવે છે શાસ્ત્રો અનુસાર શ્રાવણ મહિનામાં દૂધનું સેવન ન કરવું જોઈએ આ દિવસોમાં દૂધ પીવું સારું નથી કારણ કે શ્રાવણ માસમાં શિવને દૂધ ચડાવવાનો મહિમા હોય છે આ દિવસોમાં ગાય તમારા દરવાજા પર આવીને ઉભી રહે તો તેને મારવાની બદલે કંઈક ખવડાવવાથી શિવજીની કૃપા થાય છે આ મહિનામાં ઘરમાં કીડા મકોડા વધારે નીકળે છે જે ઘરમાં નકારાત્મકતા વધારવાનું કામ કરે છે આથી આ સિઝનમાં પોતાના ઘરને સ્વચ્છ રાખો આખો મહિનો પોતાના ઘરમાં સુગંધિત ધૂપ જરૂર કરો જેથી ઘરનું વાતાવરણ સ્વચ્છ રહેશે શ્રાવણ મહિનામાં રીંગણાનું સેવન ના કરવું જોઈએ રીંગણને અશુદ્ધ માનવામાં આવે છે તેથી અગિયારસ ચૌદસ બારસ અને કારતક મહિનામાં રીંગણાનું સેવન ન કરવું જોઈએ શ્રાવણના મહિનામાં મહેરબાની કરીને માંસ મદિરાનું સેવન ન કરશો જે લોકો નોનવેજ ખાતા હોય એ લોકોએ આ મહિનામાં તેનાથી દૂર રહેવું જોઈએ તેનાથી તમારું પેટ અને સ્વાસ્થ્ય બંને સારું રહેશે આ મહિનામાં ખોટું બોલીને કોઈ પણ કામ ના કરશો ભલે શંકર નાની પૂજાથી પણ પ્રસન્ન થઈ જાય છે પરંતુ જે લોકો જુઠાણાનો સહારો લઈને કામ કરે છે તેમને ભગવાન સારું ફળ આપતા નથી હવે વાત કરીએ તો વડીલોની ઘરના મોટા લોકો કે પછી સિનિયર સિટીઝનના આશીર્વાદ બહુ ફળે છે તેમના અનાદરથી બચો અને સેવાભાવથી તેમને ખુશ રાખો કોઈ દિવસ એવું વાક્ય ન બોલશો જેનાથી તેમનું મન દુઃખી થાય અને તે નારાજ થઈ જાય ક્રોધથી દૂર રહો અને ઘરના બધા સભ્યોની સાથે સારો વ્યવહાર કરો